તારીખ ચાર ઓક્ટોબરના રોજ ઉમરવાડા ગામમાં આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે જેબી મોદી કેન્સર સેન્ટર અને શ્રીમતી જયાબેન મોદી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા નાણાકીય રીતે પછાત નાગરિકો માટે નિઃશુલ્ક આરોગ્ય ચેકઅપ કેમ્પ યોજાયો. આ કેમ્પમાં મુખ્યત્વે આંખોની તપાસ, માનસિક રોગ ચિકિત્સા અને કેન્સર જેવી ગંભીર બીમારીઓથી નિદાન કરાયું હતું. ગામના અનેક નાગરિકોએ આ કેમ્પનો લાભ લીધો, જેમાં મોતિયા, દ્રષ્ટિની કમી, ડાયાબિટીસ, હાઈ બીપી અને કેન્સરના લક્ષણો જેવા આરોગ્ય મુદ્દાઓ માટે નિષ્ણાત તબીબો દ્વારા નિઃશુલ્ક સારવાર આપવામાં આવી હતી. આ સાથે જે લોકો જરૂરી જેવા તેવા નાગરિકોને જરૂરી દવાઓ પણ મફતમાં વિતરણ કરવામાં આવી હતી. આ કેમ્પથી નાગરિકોને તેમના આરોગ્ય અંગે માર્ગદર્શન મળી રહ્યું છે અને લોકો તેમના આરોગ્ય વિશે વધુ સજાગ થવાની તક મળી. આ કેમ્પને સફળ બનાવવા માટે સ્થાનિક આગેવાનોની અને આરોગ્ય સદસ્યોના યોગદાનની ખાસ પ્રશંસા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉમરવાડા ગામમાં આરોગ્યના મોરચે એક સકારાત્મક પગલું સાબિત થયું, જેમાં નાગરિકોને આરોગ્ય સુધારવાની નવી આશા મળી હતી.